25 ઓગસ્ટ 2015 patidar anamat andolanને આજે 10 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. બરાબર 10 વર્ષ પહેલા અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં હજારોની સંખ્યામાં પાટીદારો એકઠા થયા હતા અને આ અનામત આંદોલનને વેગ આપ્યો હતો. ત્યારે અનામત આંદોલનનો એક મુખ્ય ચહેરો રહી ચૂકેલા અને હાલના ભાજપ ધારાસભ્ય hardik પટેલે એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. તેમના 10 વર્ષ પહેલાના સંઘર્ષોને યાદ કરતા તેમણે આ પોસ્ટ કરી છે, જે હાલ ચર્ચાનો વિષય બની છે. અને ત્યારે અનામત આંદોલનનો એક બીજો ખાસ ચહેરો ગણી શકાય તે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, એને પણ hardik patel બાદ એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે, જેના પર પણ આપણે નજર કરીશું. નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. આજે 25 ઓગસ્ટ અને આજનો દિવસ patidar anamat andolan તરીકે ગુજરાતના ઇતિહાસમાં અંકિત છે. આજથી બરાબર 10 વર્ષ પહેલા patidar anamat andolanના ગુજરાતમાં પાયા નખાયા હતા અને આ અનામત આંદોલનનો મુખ્ય ચહેરો એટલે hardik patel, જેમણે આજે 10 વર્ષ પહેલાના સંઘર્ષોને યાદ કરતા સોશિયલ મીડિયામાં એક પોસ્ટ શેર કરી છે. hardik પટેલે આ પોસ્ટમાં કહ્યું છે કે આજના દિવસે જ ગુજરાતના ગરીબ અને આર્થિક નબળા પાટીદાર સમાજને સરકારી શિક્ષણ અને નોકરીમાં અનામત મળે તે માટે સૌના સહયોગથી પાટીદાર આંદોલન શરૂ થયું હતું. લગભગ 3 વર્ષના સંઘર્ષ અને કુરબાની બાદ ગુજરાતના માત્ર પાટીદાર સમાજને જ નહીં પરંતુ અનામતમાં ન આવતા લગભગ 30 સમાજોને બિન અનામત આયોગ તેમજ નિગમ મળ્યું. સાથે જ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત દર વર્ષે 1000 કરોડ રૂપિયાની યોજના અને સરકારી નોકરીમાં 5 વર્ષની વય મર્યાદાનો લાભ મળ્યો. અને તે બાદ ભારતના ઇતિહાસ પ્રથમવાર ગુજરાત સહિત દેશભરમાં પાટીદાર સહિતના 50થી વધુ સમાજોને આર્થિક ધોરણે 10% અનામતનો લાભ મળ્યો. આજે લગભગ દરરોજ એક ફોન મને આવે છે કે હાર્દિકભાઈ, તમે જે આંદોલન કર્યું તેના કારણે મને નોકરી મળી અથવા એડમિશન મળ્યું. આ લડાઈ સમાજના ગરીબ લોકોની હતી અને સફળ થઈ. આ આંદોલનમાં ઘણા લોકોએ ઘણું ગુમાવ્યું છે. કોઈએ પોતાના પરિવારના સભ્યોને ગુમાવ્યા તો મારા જેવા 20 યુવાનોએ પોતાના જીવનના અનેક મહિનાઓ જેલમાં વિતાવ્યા. મારા સહિત અનેક યુવાનો પર ઘણા કેસ પણ થયા, પરંતુ કહેવત છે ને કે કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડે. હું જેલમાં ગયો એનું મને જરાય દુઃખ નથી, પરંતુ સમાજના નવ યુવાન ગુમાવ્યા તેનું દુઃખ મને આજેય છે. સામે આ આંદોલનથી સમાજને ઘણા ફાયદા પણ મળ્યા છે, તેનાથી હું રાજી છું. આ આંદોલન આખા સમાજનું હતું અને ઇતિહાસ આ આંદોલનને કાયમ યાદ રાખશે. ગુજરાતના મારા સૌ નવયુવાન પાટીદાર તેમજ પાટીદાર પરિવારોને પાટીદાર ક્રાંતિ દિવસની હાર્દિક શુભકામના તેમજ શહીદ પાટીદાર યુવાનોને નતમસ્તક શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. સૌને વિનંતી કે આંદોલનથી મળેલી યોજનાઓ અને આયોગના લાભ જરૂર મેળવો. અને આ આંદોલનનો બીજો ખાસ ચહેરો રહી ચૂકેલા વિસાવદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, તેમને પણ એક પોસ્ટ કરીને તેમના સંઘર્ષો વિશે વાત કરી છે, આ અનામત આંદોલન વિશે વાત કરી છે. ત્યારે નજર કરીએ તેમની આ પોસ્ટ પર.
પાટીદાર અનામત આંદોલનના આજે 10 વર્ષ પૂરા થયા છે. આજથી 10 વર્ષ પહેલા ગુજરાતની રાજકીય અને સામાજિક ક્રાંતિના પાયા નાખવાની શરૂઆત થઈ હતી. સૌથી પહેલા તો પાટીદાર અનામત આંદોલન દરમિયાન ભાજપની ગોળીથી શહીદ થયેલા સૌ યુવાનો, વડીલોને મારી વિનમ્ર શ્રદ્ધાંજલિ પાઠવું છું. સમાજ એક સાગર છે અને સમુદ્ર મંથન થાય તો અમૃત અને ઝેર બંને બહાર આવે. પાટીદાર અનામત આંદોલન એ ગુજરાતની રાજનીતિનું, સમાજનું સમુદ્ર મંથન જેવી ઐતિહાસિક ઘટના ગણી શકાય. આંદોલન દરમિયાન સમાજની અને રાજનીતિની જે કડવી વાસ્તવિકતા સામે આવી તેની ચર્ચા કરવામાં હવે કશો ફાયદો થવાનો નથી, પરંતુ આ સમાજરૂપી સમુદ્ર મંથનમાંથી ગુજરાતના તમામ લોકોને ઘણો ફાયદો થયો છે. ખૂબ નાની ઉંમરમાં આટલો મોટો પ્રયાસ કરનાર પાટીદાર આંદોલન સમિતિના શ્રી hardik patel, શ્રી અલ્પેશ કથિરિયા, શ્રી ચિરાગ પટેલ, શ્રી ગીતાબેન પટેલ, શ્રી રેશમા પટેલ, શ્રી વિશાલ વસોયા, શ્રી મનોજ પનારા, શ્રી ગીતાબેન પટેલ, શ્રી જિગીશાબેન પટેલ, શ્રી ધાર્મિક માલવિયા સહિત જિલ્લા, તાલુકા અને ગામડા ગામડા સુધી ફેલાયેલા પાસના તમામ યોદ્ધાઓને આજના દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. લોકો ભલે જેટલી ટીકા કરવી હોય એટલી કરે, પણ મુઠ્ઠીભર નાના નાના છોકરાઓએ મળીને ખૂબ મોટું કામ કરી બતાવ્યું છે. એ હકીકત ગુજરાતના ઇતિહાસના પાના પર લખાઈ ચૂકી છે. અનામત આંદોલન દરમિયાન અમિત શાહના ભાજપ પક્ષ દ્વારા ગુજરાતના પાટીદારો સાથે થયેલ અન્યાય અને અત્યાચારની આગ હજુ બુઝાઈ નથી. જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી ન્યાય માટે પ્રતિશોધની જ્વાળાઓ મારા જેવા અનેક યુવાનોના દિલમાં પ્રજ્વલિત છે. જય સરદાર, જય પાટીદાર, જય ગુજરાત. ત્યારે પાટીદાર અનામત આંદોલનના 10 વર્ષ પૂરા થયા પછી પણ આ નેતાઓની પોસ્ટ હાલ ચર્ચાનો વિષય બની છે. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરજો.